સુરત મહાનગરપાલિકાના કમિશનર દ્વારા રજૂ કરાયેલા છ હજાર પાંચસો ચોત્રીસ કરોડના ડ્રાફ્ટ બજેટમાં વધારો કરી સ્થાયી સમિતિએ છ હજાર છસો પાંચ પોઈન્ટ ઓગણસિત્તેર કરોડના બજેટને મંજૂરી આપી હતી. તો ગત વર્ષના રિવાઇઝ બજેટમાં અઠ્યાસી પોઈન્ટ બાવન કરોડનો ઘટાડો કરી પાંચ હજાર બાવીસ પોઈન્ટ સત્યાસી કરોડ મંજૂર કર્યા છે.
સુરત મહાનગરપાલિકાના કમિશનર બંછાનિધિ પાની દ્વારા રજૂ કરવામાં આવેલા છ હજાર પાંચસો ચોત્રીસ કરોડના ડ્રાફ્ટ બજેટમાં એકોતેર પોઈન્ટ બોતેર કરોડના વધારા સાથે સ્થાયી સમિતિએ છ હજાર છસો પાંચ પોઈન્ટ ઓગણસાઠ ઓગણસિત્તેર કરોડના બજેટને મંજૂર કર્યું છે, જ્યારે ગત વર્ષના રિવાઇઝ બજેટમાં અઠ્યાસી પોઈન્ટ બાવન કરોડના ઘટાડા કરી પાંચ હજાર બાવીસ પોઈન્ટ સત્યાસી કરોડનું બજેટ મંજૂર કર્યું છે. તો આ અંગે સ્થાયી સમિતિના નવનિયુક્ત અધ્યક્ષ પરેશ પટેલે જણાવ્યું હતું કે રેવન્યુ ખર્ચ માટે ત્રણ હજાર પાંચસો એકત્રીસ પોઈન્ટ ઇઠ્ઠોતેર કરોડ, કેપિટલ ખર્ચ માટે ત્રણ હજાર બોતેર પોઈન્ટ એકાણું કરોડ મંજૂર કરાયા છે, જેમાં કર અને દરમાં સુધારો કરાયો છે. પચીસ ચોરસ મીટરના મકાનના મિલકતદાર પાસેથી વેરો ન લેવાની સાથે એક લાખ અગિયાર હજાર ત્રણસો એક્યાસી મિલકતોના એકવીસ કરોડ નવ્વાણું લાખ મિલકત વેરોમાં ભરપાઈ કરવામાંથી મુક્તિ આપવામાં આવી છે. તો સાથે પ્રાથમિક સુવિધાઓ, નવા સમાવિષ્ટ વિસ્તારોમાં માટે અલગથી કામગીરી, તાપી શુદ્ધિકરણ, શહેરી આરોગ્ય, શિક્ષણ સુવિધા, વિન્ડ પાવર અને સોલાર પ્રોજેક્ટ વિસ્તરણ, વધુ ગુણવત્તાયુક્ત પાણી, રસ્તાનું આધુનિકરણ, બાઇસિકલ શેરિંગ, કેનાલ અને ખાડી ડેવલપમેન્ટ સહિતના શહેરી વિકાસના મુદ્દાઓને આવરી લેવાયા હતા, જે અંગે સ્થાયી સમિતિ અધ્યક્ષ પરેશ પટેલે વધુ માહિતી આપી હતી.
પંદર ચોરસ મીટર સુધીના, એટલે કે બસો પચીસ ચોરસ ફૂટના દરેક મકાનો માટે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવશે નહીં, જેમાં તમામ યુઝર ચાર્જીસ, મિલકત વેરો, street light charge, fire charge, environment image charge ભરપાઈ કરવામાં ખાસ કેસ તરીકે મુક્તિ આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. ડિજિટલ પેમેન્ટ કરનારને બે ટકા સુધીનું વળતર આપવામાં આવશે મિલકત વેરામાં. પ્રાથમિક સુવિધા માટે પ્રાધાન્ય આપવામાં આવશે. પાણી, ડ્રેનેજ અને રોડને સૌથી વધુ પ્રાધાન્ય આપવામાં આવશે. એકસો વીસ કરોડ, એકસો ચાલીસ કરોડમાં બીજા વીસ કરોડ ઉમેરીને એકસો સાહીઠ કરોડનું બજેટ, જે સત્તાવીસ નવા ગામો અને બે નગરપાલિકા જોડાય છે એમાં કરવા એને જોડીને કરવામાં આવ્યું છે. ડ્રેનેજ માટે મશીન હોલ્સ, નવા મશીનો લેવા માટે ખાસ પ્રોવિઝન કરવામાં આવ્યું છે. તાપી શુદ્ધિકરણ માટે જળકુંભીના પરમેનન્ટ સોલ્યુશન માટે તાપી શુદ્ધિકરણને પણ પૂરતું પ્રાધાન્ય આપવામાં આવશે. ઓગણીસ કોવિડ ઓગણીસને ધ્યાનમાં રાખીને તમામ હેલ્થ સેન્ટરો ઉપર મેટર્નિટી હોમ, તમામ શહેરી સામૂહિક આરોગ્ય કેન્દ્ર O P D case registration fee, entry, rabies vaccine fee, dispensary fee, injection fee, emergency case dressing fee, laboratory fee વસૂલ ન કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. ગયા વર્ષે એક લાખ આઠ હજાર છસો ને પાસઠ લોકોએ એની સારવાર મેળવી હતી. કોમ્યુનિટી હોલ, લાઇબ્રેરી કે હેલ્થ સેન્ટરોમાં જ્યાં ખાલી રૂમ હોય ત્યાં એનજીઓ કે સેવાભાવી સંસ્થાને આરોગ્ય વિષયક પ્રવૃત્તિને પ્રોત્સાહિત કરવા સ્થળ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી વિનામૂલ્યે જગ્યા ફાળવવાનું નક્કી કરવામાં આવ્યું છે. રૂફટોપ સોલારને પ્રાધાન્ય આપવા રેસિડેન્શિયલ રહેણાંક માટે બે કિલો વોટ સુધીની વીજ ઉત્પાદન માટે સુરત મહાનગરપાલિકા તરફથી વધારાની સહાય સબસિડી માટે બજેટમાં પૂરતી જોગવાઈ કરવામાં આવેલ છે. સુરત શહેરના રહેવાસીઓ માટે ચોવીસ ટ્વેન્ટી ફોર બાય સેવન પાણીની સુવિધા મળી રહે એ માટે સમગ્ર શહેરમાં તબક્કાવાર જરૂરી આયોજનો હાથ ધરવાનું તેમજ સને બે હજાર એકવીસ બાવીસ માટે જરૂરિયાત મુજબનું ભંડોળ ફાળવવાનું નક્કી કરવામાં આવ્યું છે. પ્રાયોગિક ધોરણે ઓએનજીસી સર્કલથી એરપોર્ટ સુધી સાયકલિંગ ટ્રેક બનાવવામાં આવ્યો છે. એને હજુ વધુ આગળ લઈ જતા બીજા છ કિલોમીટરનો ટ્રેક ડુમસ સુધી બેવ સાઇડ ઉપર, એટલે કે બાર કિલોમીટરનો ટ્રેક બનાવવાનું નક્કી કરવામાં આવેલ છે. કેનાલ ખાડીને કવર કરીને જેને બોક્સ કલવર્ટથી નક્કી કરવાનું, બોક્સ કલવર્ટ કરી નક્કી કરવાનું આજે બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે. સુરત મહાનગરપાલિકા ઈ ગવર્નન્સ ફાયર વિભાગ માટે મહત્તમ ઉપયોગ થાય એ અંગે એક સંકલિત ડિટેલ સોફ્ટવેર પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રોગ્રામ એવો છે કે જ્યાં આગ લાગે એ સમયે જે તે સ્થળ જ્યાંથી જે વ્યક્તિ ફોન કરે એ વ્યક્તિનું ડેસ્ટિનેશન એ જ સમયે આપણને મળે અને ત્યાં ફાયરની ટીમ જલ્દી પહોંચે એ રીતે આટલા પ્રકારો આજે વધારાના રજૂ કરવામાં આવ્યા છે, જે આપ સૌને વિદિત થાય.
સુરત મહાનગરપાલિકાના કમિશનર દ્વારા રજૂ કરવામાં આવેલા ડ્રાફ્ટ બજેટમાં વધારો અને રિવાઇઝ બજેટમાં ઘટાડો કરી સ્થાયી સમિતિએ નાણાકીય વર્ષ બે હજાર એકવીસ બાવીસના બજેટને મંજૂર કરી મંજૂરીની મહોર મારી હતી. Azhar Qureshi, G twenty four news.